શું કરવું? આ ફૂલડી ઘરમાં જ ક્યારે બારી નીકળશે? બારી નીકળ્યા ને તરત બધું કહી દઉં. આજ તો હે ને નીકળી જ જવાનું થાય છે, ગમે ઈ થાય. પણ આ ક્યારે નીકળશે? ઘરે તો મારે જવાય નહીં ને બાપો હોય. હે હે ફૂલડી, આયા આયા, કોઈ દેખતું નથી ને?
એ શું કામ છે? હું કામ મને બોલાવી?
તાર ઘરે તાર બાપુ હે?
હા, એ હુતા છે.
હું તાય સમજો, હું તને શું કહું, હું અહીં કેરનો તારી વાટે ઊભો હું, મારે તને એક વાત કરવી છે.
હા. હા તો બોલ ને.
આપણે બેને હે ને ભાગી જવાનું છે.
ભાગી જવું છે?
હા.
ના રે ના, કાંઈ ભાગવું નથી. હું કામ આપણે ભાગવું જોઈએ?
એ તારે હવે ભાગવાનું છે કે નહીં? તું મને પ્રેમ કરેસ કે ન કરતી કે?
એ પ્રેમ તો કરું છું, પણ આપણે ભાગવું નથી.
પ્રેમ કરતી હોય ને તો ભાગવા તૈયાર થા, નકર હવે મને ભૂલી જાય.
એવું છે? હા તો હારું, હાલ હું ઘરે છે ને ઠેલો લેતી આવું અને હું ક્યાં આવું?
સમજો, સોકડીએ આવીએ અને બધી તૈયારી કરીને મેં રાખી છે. જો ભાઈબંધ હસ્તક બધું કોન્ટેક્ટ થઈ ગયા છે અને અહીંથી આપણે ભાગીને સીધું સમજો મુંબઈ વહી જવાનું છે. અહીંયા મારા ભાઈબંધ રહેશે ને એ આપણને મકાને રહેવા આપશે.
એ હાલ હું ઠેલો લેતી આવું હો.
સમજો, ઠેલો લઈને છોકરી ઉપર આય, હાલ હું અહીંયા જાઉં છું.
એ
હાલ જલ્દી, કોઈ દેખતું નથી ને. લાય હું છોકરીએ ગયો જાઉં. આખી બજાર ખાલી પડી, લે કામ થઈ ગયું હે. લાય ઘડીક છોકરીએ વી આવ્યો હું, ઘડીક કાંઈ ઊભો રહતા ફૂલડી વી આવે, પછી હું ને ફૂલડી બે નીકળી જાય.
શું કરું, મારા બાપુને વાત કરું કે ન કરું? હા, મગનાએ કીધું છે એટલે મારે ભાગવું તો પડશે તે. અને મારા બાપુને કીધું કરીશ ને તો હું સુખીથી નહીં જીવી શકું, એટલે છે ને હું મગના ભાગીને લગ્ન કરી લઈશ. બાપુ, હું જાઉં છું, ભૂલશું કોઈને તો માફ કરી દીજો.
આ ફૂલડી એમ છે, આ બજારમાં કોઈ નથી ને આટલી બધી કાંઈ વાર લાગે. આ ભાગવાનું છે, કાંઈ લગ્નમાં નથી જવાનું. હાલે તો આ ગોબરો આવતો ગોબરાનું શું કરવું?
લે કા ભાઈ મગન?
સારું સારું ગોબરા, એ ગોબર.
હા.
અત્યારે જાને તું, અહીં મારે કામ છે.
એટલે કાંઈ લે હું શું ઊભો એમ તો કે
મારે એટલે ખાસ કામ છે અહીંનું છે ને, તું નીકળ જાય.
શું કામ છે એ તો કે.
એટલે કામ છે એવું નહીં કહું, કીધા જેવું જ નથી, સમજ્યો?
મારો દીકરો કાંઈક લાખમાં છો ભાઈ.
અરે ફૂલડી આવી ગઈ, તું જાને.
હા, ક્યાં જા, ક્યાં જા?
અરે ક્યાંય નથી જાતો, અરે તું જાને ગોબર.
જાતો હોય ત્યાંથી ક્યાં જા સાચું બોલ.
આ કોણ છે?
છે તું મૂંગી રે, ભાગીને થઈ.
ભાગીને જતો? અરે બાપ રે, ભાગીને જા?
હા ગોબર, હે કોઈ કહેતો નહીં, માણ મોકો મળ્યો છે, ભાગીને સીધા મુંબઈ વહી જવાના છે.
તારું બાપ ભાગીને જવાય. હા કહી દઈશ કહી દઈશ કહી દઈશ,
અય અય ગોબર, કોઈ ન કહેતો સમજો.
તાર બાપા રૂખડાને કહી દઉં જો.
અય અય ના કહેતો નહીં ગોબર. હા ભાઈ, અય ગોબર, સમજો તું મુંબઈ ફરવા આવી ને એટલે સમજો હું તને મારા ઘરે હાઈશ, હું મુંબઈ રહેવાનો છું.
હા તો મુંબઈ ભાગીને જાવ છો?
હા અય ગોબર, આમ જાવી છે, હાલ જલ્દી જલ્દી, ઓલા બાવરા હોહરા ગયા જઈ હાલ.
એ એ એ બોલો, આને કાંઈ પડી છે એને બાપાની એકઈની બેસાડો ઓલો ટપુડો ને કાંઈ ખબર નહીં. લાય ટપુ કાકાને જઈને કેવા. એ ટપુ કાકા, એ ટપુ કાકા ઊભા થાવ. એ ઊભા મરો, ઊભા જલ્દી, તમારી માં ભાગીને વહી ગઈ.
કોણ?
એ તમારી છોડી.
હોય જ નહીં હવે.
લે એ કાંઈ ખોટું નથી કેતો, મારા આંખી મેં જોયું મારા દીકરા ભાગીને ગયા. અને ઓલો મગનો મારો દીકરો મને કહેતો કે અમે ભાગીને જાવી, કોઈને કહેતો નહીં.
એ પણ મારે એક ને એક છોડી છે, લાટકી ન જાય કોઈ દી.
શું એક ને એક ઈ વહી ગઈ તમારી માં?
હે?
હા તમે એકલા રહ્યા આવે લ્યો.
હા, શું કહેશ તું?
હા ભાગીને ગઈ આમ.
ખોટું ન બોલતો ને.
એ હાલો જટ હાલો, કે આગળ નથી ગયા ભાગીને. હાલો હાલ.
આય તું મને આવામાં ક્યાં હકાલેસ?
તારું બાપ આવામાં જ હાલવું પડે, ભાગવું હોય તો. કાંઈ ખુલ્લી આમ ન રખડીએ કે આપણે બે ભાગીને જાવી છીએ. આમાં કોઈ માણાની નજરે ન સડાય એ ખબર પડે છે, નકર તરત ઈ આપણને પકડે.
પણ આ માર્ગ તો જો નકરા કાંટા પડ્યા છે, આ કાંટામાં ક્યાં હાલું?
ઠેઠ રેલવે સ્ટેશન સુધી પહોંચીને ત્યાં સુધી આવામાં જ હાલીને જવાનું છે. અને હા ભાઈ, દેકારાય ન કરાય, કોક આ બાવરા આડું કોક હંગતું હોય ને તો એને ખબર પડી જાય તારે.
એ વાત એ હાચી હો.
સાયની માની મૂંગી મૂંગી બને હાલવા.
એ બટા કી બાજુ ગયા છે?
એ ટપુ કાકા, એ બાવરા બાવરા કરતા હતા એટલે આને હું રત કઈ કાલે આવી છે.
હા મેં હાલ જલ્દી હાલ.
હા હાલો.
હાલ હાલ જલ્દી વિયા, કોઈ નથી.
ભગના જોજે હો, કોઈ દેખી ન જાય.
સમજો આ જરીક ખુલ્લું આવ્યું છે એટલે ધ્યાન રાખી રાખીને હાલજે હો. હું તને શું કહું છું,
હા રેલવે સ્ટેશન કેટલું આઘું?
ઉતરી તાર બાપ તો અહીંયા બે જણ આયેલા છે.
હા આ હું તને શું કહું છું, રેલવે સ્ટેશન કેટલું આઘું છે?
રેલવે સ્ટેશન તો એ ઘણું આપો.
પકડ પકડ પકડ, જવાનો દેતો તારી મને. ભાગીને જાવું હે? હે? પકડી રાખજે એને.
એ બાપુ મારી વાત તો સાંભળો, મારે છે ને મારે નથી ભાગવું, પણ આ મન પરાને ભગવાડતો હતો.
તો એ લા તારી માને તારા બાપને એકલો મૂકીને ભાગી દઉં. હે? એને પકડ.
એ ટપુ કાકા હાજર કર્યું મને.
ઓય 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 મારી.
બાપા બહાર આવી ગયો મને બહાર.
હાલે સમજો, તારી છોકરીને કઈ હું પરાઈને ન પગવાડીને લઈ જતો, એને શોખ હતો ભાગવાનો.
તો તારે હું લેવાનું ભાગવું તો?
ઓય બાપા, એક કામ કરો, અમે બે છે ને એકબીજાને પ્રેમ કરી છીએ, લગ્ન કરાવી દો.
લગન કાંઈ કરાવવાનું થતા નથી તારે હારે. શું તું લુખ્ખો મુઓ છો લુખ્ખો, તારે હારે લગન થોડા કરાવે?
તો ઈ તો ભાગવાય તૈયાર છે, હું લુખો હોઉં તોય. ઓય બાપા, તારી જાતના ભૂત મને.
આ તો તારી મને, તે તો તારી મને છે હાલે એવું ન રહેવા દીધું મારું. થા ઘર વેતી હાલ, ઘરે જઈને તારા લગન હાલ કરાવી દઉં. જો.
લઈ જાઓ ટપુ કાકા. મારા દીકરા બોલો ભાગીને જાવ. મારો દીકરો બરુકો થઈ ગયો હો, અધેર કર્યો બોલો મને. શું કરવું?